આજના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઉર્જા સંગ્રહ એટલે કે એનર્જી સ્ટોરેજની દુનિયામાં થોડા ઊંડા ઉતરી રહ્યા છીએ. આપણી પાસે પ્યોર પાવરની fifth generation AI driven battery management system એટલે કે BMS પરના કેટલાક દસ્તાવેજો છે. અને સાચું કહું તો આ દસ્તાવેજોનો દાવો ઘણો મોટો છે. તે કહે છે કે આ ટેકનોલોજી એક સામાન્ય બેટરીને એક બુદ્ધિશાળી સંપત્તિમાં ફેરવે છે અને તેમનો મુખ્ય સંદેશ છે બુદ્ધિમત્તા દ્વારા વિશ્વસનીયતા. તો ચાલો આજે એ સમજીએ કે આનો ખરેખર અર્થ શું છે. દસ્તાવેજો કહે છે કે આ સિસ્ટમ ડમ્પ સ્ટોરેજથી ઓપરેશનલ ઇન્ટેલિજન્સ તરફનું એક મોટું પગલું છે. આનો મતલબ શું થયો?
અહીં જે રસપ્રદ વાત છે ને, તે એ છે કે આપણે બેટરીને માત્ર પાવર ભરવાના એક બોક્સ તરીકે જોવાનું બંધ કરી રહ્યા છીએ. આ ફિફ્થ જેન સ્માર્ટ બીએમએસને તમે બેટરીનું મગજ કહી શકો, એકદમ અત્યાધુનિક કમાન્ડ સેન્ટર. અને તેનો એક જ મુખ્ય હેતુ છે, બેટરીમાં જે રોકાણ કર્યું છે તેના પર શ્રેષ્ઠ વળતર આપવું. અને તે આ ત્રણ રીતે કરે છે: સલામતી વધારીને, બેટરીની આયુર્દા લંબાવીને અને કોઈ સમસ્યા આવે તે પહેલાં જ તેની આગાહી કરીને. ટૂંકમાં, તે માત્ર પાવર સ્ટોર નથી કરતું, તે તેનું સંચાલન કરે છે.
ઠીક છે, મગજ જેવી સરખામણી રસપ્રદ છે. એવું લાગે છે કે જાણે બેટરીની અંદર એક નિષ્ણાત એન્જિનિયર બેઠો હોય જે ક્યારે ઊંઘતો જ નથી. પણ એક મિનિટ, દસ્તાવેજોમાં સેફ ઓપરેટિંગ એરિયા એટલે કે એસઓએનો ઉલ્લેખ છે અને કહ્યું છે કે આ સિસ્ટમ સતત વોલ્ટેજ અને તાપમાનનું નિરીક્ષણ કરે છે. પણ શું બધી જ સ્માર્ટ બેટરીઓ આ નથી કરતી? આમાં એવું તે શું ખાસ છે કે તેને ડિજિટલ ચોકીદાર કહેવાય?
ખૂબ જ સારો પ્રશ્ન. અને તમે સાચા છો, મોટાભાગની બેટરીઓ મૂળભૂત નિરીક્ષણ તો કરે જ છે, પણ ફરક કેવી રીતે અને કેટલી ઝડપથી કરે છે તેમાં છે. આ BMS છે ને, એ મિલીસેકન્ડના સ્તરે, એટલે કે આંખના પલકારા કરતાં પણ હજારો ગણી ઝડપથી વોલ્ટેજ, કરંટ અને તાપમાનનું નિરીક્ષણ કરે છે. હા, અને સેફ ઓપરેટિંગ એરિયાને તમે બેટરી માટે એક ગોલ્ડીલોક ઝોન સમજી શકો.
ગોલ્ડીલોક ઝોન.
હા, જ્યાં બધું જ બરાબર હોય. ન બહુ ગરમ, ન બહુ ઠંડુ, ન બહુ ચાર્જ, ન બહુ ખાલી. જો કોઈ પણ માપદંડ આ ઝોનની બહાર જાય તો તે તરત જ પગલાં લેશે.
અને આ પગલાં લેવાથી કયા મોટા જોખમો ટળે છે?
આનાથી છે ને, ત્રણ મુખ્ય જોખમો અટકે છે. પહેલું અને સૌથી ખતરનાક છે થર્મલ રનઅવે.
એટલે કે બેટરીનું ગરમ થઈ જવું.
અત્યંત ગરમ થઈ જવું, જેનાથી આગ પણ લાગી શકે છે. આ BMS એ આગની ચિનગારીને જ પેદા થવા દેતું નથી. બીજું જોખમ છે ઓવર ડિસ્ચાર્જ, એટલે કે બેટરીનું જરૂર કરતાં વધુ ખાલી થઈ જવું. આમ થવાથી બેટરીના અંદરના કેમિકલ્સને આમ કાયમ માટે નુકસાન પહોંચી શકે છે. અને ત્રીજું છે કેપેસિટી ફેડ.
મતલબ સમય જતાં ચાર્જ પકડી રાખવાની ક્ષમતા ઘટી જાય તે.
બરાબર.
આ BMS આ ઘટાડાની ગતિને નોંધપાત્ર રીતે ધીમી પાડે છે અને આ સતત અને અત્યંત ઝડપી દેખરેખ જ મનની શાંતિ આપે છે, ખાસ કરીને મિશન ક્રિટિકલ એપ્લિકેશન્સમાં.
મિશન ક્રિટિકલ એટલે કેવા પ્રકારના ઉપયોગ? શું આપણે હોસ્પિટલના આઈસીયુ સાધનોની વાત કરી રહ્યા છીએ કે પછી મોટા ડેટા સેન્ટર્સ?
બિલકુલ.
કે કોઈ સૈન્ય કામગીરી, જ્યાં એક સેકન્ડ માટે પણ પાવર જવો પોસાય તેમ નથી?
તમે એકદમ સાચા ઉદાહરણો આપ્યા. એવી કોઈ પણ જગ્યા જ્યાં પાવર ફેલ થવાનો અર્થ જીવન, ડેટા કે નાણાંનું મોટું નુકસાન હોય, ત્યાં આ પ્રકારની વિશ્વસનીયતા અનિવાર્ય છે.
અહીંયા વાત વધુ રસપ્રદ બને છે. મોટાભાગની મશીનરી સમય જતાં નબળી પડતી જાય છે. પણ આ દસ્તાવેજો દાવો કરે છે કે PuREPower BMS બેટરીની વૃદ્ધત્વ પ્રક્રિયાનું સક્રિયપણે સંચાલન કરે છે. આ કેવી રીતે શક્ય છે? આ તો એવું થયું કે કોઈ મશીન પોતાની જાતને જીવાણ રાખવાનો પ્રયત્ન કરે.
હા, આ સરખામણી યોગ્ય છે અને આ જ તેને બજારમાં રહેલી બીજી સિસ્ટમ્સથી અલગ પાડે છે. તે માત્ર સમસ્યાઓ અટકાવતું નથી, તે સક્રિય રીતે બેટરીનું સ્વાસ્થ્ય જાળવે છે. ચાલો, આના ત્રણ મુખ્ય પાસા સમજીએ. પહેલું છે ડાયનેમિક ઇક્વલાઇઝેશન.
ડાયનામિક ઇક્વલાઇઝેશન, આ થોડું ટેકનિકલ લાગે છે. આનો સામાન્ય માણસ માટે શું અર્થ થાય અને તેનાથી શું ફરક પડે છે?
ચાલો, એક સરળ ઉદાહરણ લઈએ. કલ્પના કરો કે બેટરી ઘણા નાના નાના સેલ્સની બનેલી એક ટીમ છે. જ્યારે તમે બેટરીને ચાર્જ કે ડિસ્ચાર્જ કરો, ત્યારે કેટલાક સેલ્સ બીજા કરતાં થોડા વધુ કે ઓછા કામ કરે છે, જેના કારણે ટીમમાં અસંતુલન ઊભું થાય છે. ડાયનામિક ઇક્વલાઇઝેશન એક સ્માર્ટ ટીમ મેનેજર જેવું કામ કરે છે. તે સુનિશ્ચિત કરે છે કે દરેક ચાર્જિંગ દરમિયાન બધા સેલ્સનું વોલ્ટેજ બરાબર સંતુલિત રહે.
અને આનાથી શું ફરક પડે છે?
ફરક એ પડે છે કે કોઈ એક સેલ પર વધુ પડતો ભાર આવતો નથી અને બધા સેલ્સ એક સરખી રીતે વૃદ્ધિ થાય છે. આનો સીધો અર્થ એ છે કે જે બેટરી સામાન્ય રીતે 5 વર્ષ ચાલે, તે કદાચ 7 કે 8 વર્ષ ચાલી શકે.
વાહ, એટલે કે હજારો રૂપિયાની સીધી બચત અને ઓછી માથાકૂટ.
બિલકુલ.
સમજાયું. તો આ માત્ર એક ટેકનિકલ સુવિધા નથી, પણ સીધો આર્થિક ફાયદો છે. બીજું પાસું કયું છે?
બીજું છે ઇન્ટેલિજન્ટ ડીપ સ્લીપ. આ ખાસ કરીને એવા સંજોગોમાં ઉપયોગી છે જ્યાં બેટરીનો ઉપયોગ નિયમિત નથી થતો, જેમ કે કોઈ ફાર્મ હાઉસમાં લાગેલી બેટરી જેનો ઉપયોગ ક્યારેક ક્યારેક જ થતો હોય.
પણ શું આ માત્ર એક માર્કેટિંગ યુક્તિ નથી? શું બેટરીને બંધ કરી દેવાથી તે આપોઆપ ડીપ સ્લીપમાં નથી જતી? આમાં ઇન્ટેલિજન્ટ શું છે?
ફરીથી એક ઉત્તમ પ્રશ્ન. સામાન્ય રીતે બેટરી બંધ હોય ને ત્યારે પણ તે ધીમે ધીમે પોતાનો ચાર્જ ગુમાવતી રહે છે, જેને સેલ્ફ ડિસ્ચાર્જ કહેવાય છે.
ઇન્ટેલિજન્ટ ડીપ સ્લીપમાં BMS બેટરીને એટલી ઓછી ઊર્જા વાપરતી સ્થિતિમાં મૂકી દે છે કે તેનો સેલ્ફ ડિસ્ચાર્જ લગભગ શૂન્ય થઈ જાય છે. અને ઇન્ટેલિજન્ટ એટલા માટે, કારણ કે તે જાણે છે કે ક્યારે સ્લીપ મોડમાં જવું અને તેમાંથી કેવી રીતે સુરક્ષિત રીતે પાછા આવવું, જેથી મહિનાઓ સુધી નિષ્ક્રિય રહ્યા પછી પણ બેટરીની આંતરિક રચનાને કોઈ નુકસાન ન થાય.
અને ત્રીજું પાસું જે મને ખૂબ જ વ્યવહારુ લાગ્યું તે છે ફૂલ ટ્રેસેબિલિટી. દસ્તાવેજ કહે છે કે દરેક બેટરીમાં એક આંતરિક ડિજિટલ આર્કાઇવ હોય છે. આનો વ્યવહારમાં શું ફાયદો?
આ ખૂબ જ ખૂબ જ મહત્વનું છે, ખાસ કરીને લાંબા ગાળે. દરેક બેટરીમાં તેની ઉત્પાદનની તારીખ, બેચ નંબર અને તેના જીવનચક્રનો બધો ડેટા એક આંતરિક મેમરીમાં સંગ્રહિત હોય છે. હવે વિચારો, 5-7 વર્ષ પછી બેટરી પરનું લેબલ ખરાબ થઈ જાય કે નીકળી જાય, તો પણ તમે માત્ર એક સ્કેનથી તેની સંપૂર્ણ જન્મકુંડલી જાણી શકો.
એટલે બધી જ માથાકૂટ બંધ.
હા, આનાથી ઓડિટ, જાળવણી અને સૌથી અગત્યનું, વોરંટી ક્લેમ જેવી પ્રક્રિયાઓ ખૂબ જ સરળ અને પારદર્શક બની જાય છે. કોઈ અંદાજ નહીં, માત્ર ચોક્કસ ડેટા.
તો આ સિસ્ટમ અંદરથી તો ખૂબ જ સ્માર્ટ છે, પણ શું તે અન્ય ઉપકરણો સાથે પણ કામ કરે છે? દસ્તાવેજમાં ક્લોઝ્ડ લૂપ ઇન્વર્ટર કમ્યુનિકેશનનો ઉલ્લેખ છે. આ સાંભળીને મને લાગે છે કે આ કંઈક મહત્વનું છે.
આ કદાચ આ સિસ્ટમનું સૌથી શક્તિશાળી પાસું છે. જો આપણે મોટા ચિત્ર સાથે આને જોડીએ તો એકલી બેટરી એક અંધ સંપત્તિ જેવી છે. તે પોતાની સ્થિતિ જાણે છે, પણ જો તે આ માહિતી બીજાને જણાવી ન શકે તો તેનો પૂરો લાભ મળતો નથી. આ સિસ્ટમ ઇન્વર્ટર સાથે એક ખાસ ડિજિટલ ભાષામાં આમ સતત વાત કરે છે.
ખરેખર? તો તમે એમ કહો છો કે બેટરી અને ઇન્વર્ટર એકબીજા સાથે સતત વાત કરે છે, જાણે કોઈ ટીમ હોય.
બરાબર.
આ તો અદ્ભુત છે. મને તો લાગતું હતું કે ઇન્વર્ટર માત્ર એક સાદો ચાર્જર છે જે બેટરીને પાવર આપે છે. આ વાતચીતનો ફાયદો શું છે?
ફાયદો કેવી રીતે ચાર્જ કરે છે તેમાં છે. સામાન્ય સિસ્ટમમાં ઇન્વર્ટર અમુક અંદાજિત સેટિંગ્સ પર કામ કરે છે, પણ અહીં BMS ઇન્વર્ટરને બેટરીની વાસ્તવિક સમયની રાસાયણિક સ્થિતિ, તાપમાન અને ચાર્જ લેવલની ચોક્કસ માહિતી આપે છે. આ માહિતીના આધારે ઇન્વર્ટર ચાર્જિંગના વોલ્ટેજ અને કરંટને સતત એડજસ્ટ કરે છે.
ઓહ, તો એ ઓટોમેટિક બધું એડજસ્ટ કરે છે?
હા, આનું પરિણામ ઓછી ગરમી ઉત્પન્ન થાય છે અને બેટરીની અંદરના કેમિકલ્સને થતું નુકસાન નોંધપાત્ર રીતે ધીમું થાય છે. આને જ ચોક્કસ ચાર્જિંગ એટલે કે પ્રિસિશન ચાર્જિંગ કહેવાય છે, જે બેટરીનું આયુષ્ય વધારવામાં સૌથી મોટો ભાગ ભજવે છે.
અત્યાર સુધી આપણે જે વાત કરી તે બધી વર્તમાન સમયમાં બેટરીને સુરક્ષિત રાખવા અને તેનું સ્વાસ્થ્ય જાળવવા વિશે છે. પણ શું આ સિસ્ટમ ભવિષ્યમાં ડોક્યું કરી શકે છે? મને લાગે છે કે અહીંયા જ એઆઈ અને મશીન લર્નિંગનો જાદુ શરૂ થતો હશે. દસ્તાવેજો કહે છે કે સિસ્ટમ હવે માત્ર રિએક્ટિવ નથી રહી, પણ પ્રોએક્ટિવ બની ગઈ છે.
બિલકુલ, તમે બરાબર સમજ્યા. તે ધુમાડો જોઈને એલાર્મ વગાડવાને બદલે આગ લાગવાની શક્યતાની આગાહી કરવા જેવું છે.
આજ તો ફિફ્થ જેન BMSની ખરી તાકાત છે. તેની શરૂઆત નોન ઇન્વેઝિવ ડાયગ્નોસ્ટિક્સથી થાય છે. આનો અર્થ છે કે બેટરી પેકને ભૌતિક રીતે ખોલ્યા વગર, જાણે એક્સરે કે એમઆરઆઈ કરતા હોય તેમ, તેનું સંપૂર્ણ નિદાન કરી શકાય છે. દર 3 મિનિટે બેટરીનો બધો જ ડેટા પ્યોર ક્લાઉડ પર મોકલવામાં આવે છે.
દર 3 મિનિટે. અને આટલા બધા ડેટાનું શું થાય છે? તેનું વિશ્લેષણ કોણ કરે છે?
અહીં એઆઈ ગાર્ડિયન કાર્યરત થાય છે. આ એક મશીન લર્નિંગ પ્રોગ્રામ છે જે સેંકડો માપદંડોનું સતત વિશ્લેષણ કરે છે અને તે એવી સૂક્ષ્મ અનિયમિતતાઓને ઓળખી કાઢે છે જે સામાન્ય રીતે કોઈનું ધ્યાન ખેંચતી નથી.
એવી નાની નાની સમસ્યાઓ.
હા, એવી નાની નાની સમસ્યાઓ જે ભવિષ્યમાં મોટી નિષ્ફળતાનું કારણ બની શકે છે. એઆઈ ગાર્ડિયન સિસ્ટમ સંપૂર્ણપણે બંધ થાય તેના કલાકો કે દિવસો પહેલા જ ચેતવણી આપી દે છે.
એટલે કે તે એક પ્રીએમ્પ્ટિવ ચેતવણી સિસ્ટમ છે.
સિસ્ટમ.
બરાબર. તો તે ભવિષ્યમાં ડોક્યુ કરવા જેવું છે, જેથી મોટી દુર્ઘટના ટાળી શકાય. દસ્તાવેજમાં પ્રિડિક્ટિવ હેલ્થ ઇન્સાઇટ્સનો પણ ઉલ્લેખ છે. શું તે પણ આનો જ ભાગ છે?
હા, તે પણ આ એઆઈ ક્ષમતાનો જ એક ભાગ છે. બેટરીના ભૂતકાળના ઉપયોગની પેટર્નનું વિશ્લેષણ કરીને એઆઈ એ આગાહી કરી શકે છે કે બેટરીની બાકી રહેલી આવરદા કેટલી છે.
અને તે ક્યારે બદલવી પડશે એ પણ?
હા, તે પણ. આનાથી વપરાશકર્તાને અચાનક આવતા ખર્ચ અને ડાઉન ટાઈમથી બચાવી શકાય છે. અને એક છેલ્લી ખૂબ જ સ્માર્ટ સુવિધા છે, સ્માર્ટ લોડ પ્રાયોરિટાઇઝેશન.
આ રસપ્રદ લાગે છે. તે કેવી રીતે કામ કરે છે?
કલ્પના કરો કે પાવર કટ થયો છે અને બેટરી પર ઘરના બધા ઉપકરણો ચાલી રહ્યા છે. જેમ જેમ બેટરી ડિસ્ચાર્જ થતી જશે તેમ સિસ્ટમ જાતે જ નક્કી કરશે કે કયા ઉપકરણોને ચાલુ રાખવા સૌથી વધુ જરૂરી છે.
ઓ!
હા, તે વાસ્તવિક સમયના ચાર્જ લેવલના આધારે બિનજરૂરી લોડ, જેમ કે એસી કે ગીઝર ને બંધ કરી દેશે, જેથી ફ્રિજ કે મેડિકલ સાધનો જેવા મહત્વપૂર્ણ ઉપકરણો લાંબા સમય સુધી ચાલુ રહી શકે.
એટલે કે જ્યારે પાવર જાય ત્યારે સિસ્ટમ એટલી સ્માર્ટ છે કે તે બિનજરૂરી ઉપકરણો બંધ કરી દેશે, પણ ફ્રિજ ચાલુ રાખશે, જેથી ઓછામાં ઓછું સવારની ચા માટે દૂધ તો બગડશે નહીં.
બરાબર.
તો આ બધાનો સારાંશ કાઢીએ તો આપણી પાસે એક 24/27 ડિજિટલ ચોકીદાર છે જે સલામતીનું ધ્યાન રાખે છે, એક આયુષ્ય વ્યવસ્થાપક છે જે બેટરીને લાંબુ જીવાડે છે, એક કુશળ સંચારક છે જે ઇન્વર્ટર સાથે ટીમવર્ક કરે છે અને એક ભવિષ્ય કહેનાર ડોક્ટર છે જે સમસ્યા આવતા પહેલા જ જણાવી દે છે. આ બધું એક જ સિસ્ટમમાં. મને લાગે છે કે આ જ કારણ હોવું જોઈએ કે કંપની આટલી લાંબી વોરંટી આપવા માટે આત્મવિશ્વાસુ છે.
ચોક્કસ. તમે બધી બાબતોને બરાબર જોડી દીધી. આ બુદ્ધિશાળી સંચાલનનું સ્તર જ વિશ્વસનીયતાનો પાયો છે. દસ્તાવેજોમાં ઉલ્લેખિત 12 વર્ષની વિસ્તૃત વોરંટી એ માત્ર માર્કેટિંગનો દાવો નથી, તે આ શ્રેષ્ઠ BMS ટેકનોલોજીનું સીધું અને તાર્કિક પરિણામ છે.
જ્યારે કોઈ કંપની જાણે છે કે તેમની પ્રોડક્ટ પોતાની જાતનું રક્ષણ કરવા, જાળવણી કરવા અને લાંબુ આયુષ્ય જીવવા માટે બનાવવામાં આવી છે, ત્યારે જ તેઓ આટલી મજબૂત ગેરંટી આપી શકે છે.
તો આનો અર્થ એ થયો કે ગ્રાહક માટે આ માત્ર એક સાધન ખરીદવા જેવું નથી, પણ એક જોખમ મુક્ત રોકાણ કરવા જેવું છે.
આ ટેકનોલોજીને કારણે ખરીદી એ માત્ર એક ઉત્પાદન નથી રહેતી, પરંતુ એક જોખમ મુક્ત લાંબા ગાળાનું રોકાણ બની જાય છે. તે સંપૂર્ણ મનની શાંતિ પ્રદાન કરે છે, કારણ કે સિસ્ટમ પોતાની સંભાળ જાતે જ રાખવા માટે બનાવવામાં આવી છે. તમે તેને ઇન્સ્ટોલ કરો અને લગભગ ભૂલી જાઓ, કારણ કે તમે જાણો છો કે અંદરનું મગજ તમારા રોકાણને સુરક્ષિત અને કાર્યક્ષમ રાખવા માટે સતત કામ કરી રહ્યું છે. આ જ સાચા અર્થમાં બુદ્ધિમત્તા દ્વારા વિશ્વસનીયતા છે.
તો આજે આપણે જોયું કે કેવી રીતે એક સાધારણ બેટરી એક સ્વજાગૃત, સ્વસંચાલિત ઉર્જા સંપત્તિમાં રૂપાંતરિત થાય છે. આ ટેકનોલોજીનો મુખ્ય સંદેશ સ્પષ્ટ છે: બુદ્ધિમત્તા દ્વારા વિશ્વસનીયતા. તે માત્ર પાવર સ્ટોર કરવા વિશે નથી, પણ તે પાવરને એક સંચાલિત સંસાધન તરીકે ગણવા વિશે છે.
આ ચર્ચામાંથી એક અંતિમ વિચાર પર મનન કરવા જેવું છે. આપણે ચર્ચા કરી કે કેવી રીતે એઆઈ બેટરીના સ્વાસ્થ્યનું સંચાલન કરે છે. પણ આનો વિચાર કરો, જેમ જેમ આ સિસ્ટમ્સ વધુ સ્માર્ટ બનતી જશે, શું તે જાતે જ આર્થિક નિર્ણયો લેવાનું શરૂ કરી શકે છે?
આર્થિક નિર્ણયો? જેમ કે?
જેમ કે ગ્રીડમાંથી સસ્તી વીજળી ક્યારે ખરીદવી અને સંગ્રહ કરવો, અને જ્યારે ભાવ ઊંચા હોય ત્યારે તેને નફા માટે પાછી વેચવી. અને આ બધું કોઈપણ માનવ હસ્તક્ષેપ વિના. ભવિષ્યમાં ઊર્જાનું સંચાલન કદાચ આવું જ હશે, જ્યાં દરેક ઘર એક નાનું સ્વાયત્ત પાવર સ્ટેશન બની જશે.